પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે મોકડ્રીલ યોજાઈ. પશ્ચિમ કચ્છના અલગ અલગ વિભાગો જોડાયા. ભુજના પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે જુદા જુદા સરકારી વિભાગોના સહયોગથી મોકડ્રીલનું આયોજન કરવામાં આવ્યું. આ મોકડ્રીલમાં પોલીસ, એનસીસી, હેલ્થ વિભાગ, home guard, red cross, civil defence, મહિલા police, C team, P G V C L, R and B, forest વિભાગ સહિત કર્મચારીઓ ઉત્સાહપૂર્વક જોડાયા હતા. મોકડ્રીલ દરમિયાન યુદ્ધ જેવી પરિસ્થિતિ સર્જવામાં આવી હતી, જેમાં સાયરન વાગતા જ બધા વિભાગોના કર્મચારીઓએ કાળજીપૂર્વક પોતાની ફરજ સંભાળી હતી. આમ જનતાને યુદ્ધ જેવી પરિસ્થિતિમાં કેવી રીતે સ્વ બચાવ કરવો અને બચાવ કામગીરીમાં સહયોગ આપવો તે બાબતે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. મોકડ્રીલમાં હેલ્થ વિભાગ દ્વારા પ્રાથમિક સારવાર આપવાની પદ્ધતિ દર્શાવવામાં આવી હતી, જ્યારે પોલીસ અને એનસીસીના જવાનો દ્વારા તાકીદના ઉપાયો અને સ્થળ ખાલી કરાવવાની કામગીરી બાબતે પ્રદર્શન કરવામાં આવ્યું હતું. હોમગાર્ડ અને રેડ ક્રોસની ટીમોએ જખમી લોકોને સુરક્ષિત સ્થળે પહોંચાડવાનો પ્રયોગ કર્યો હતો. આ મોકડ્રીલનો ઉદ્દેશ્ય વિવિધ વિભાગોના સંકલનને મજબૂત બનાવવાનો તેમજ આપત્તિ સમયે ઝડપી અને યોગ્ય પ્રતિસાદ આપવા માટે તૈયારી ચકાસવાનો હતો. મોટી સંખ્યામાં ઉપસ્થિત રહેલા નાગરિકોએ પણ આ મોકડ્રીલને ઉત્સાહભેર નિહાળી માર્ગદર્શન મેળવ્યું હતું.
આખા દેશની અંદર આજે મોક ડ્રીલનું આયોજન કરવામાં આવ્યું છે, જેના ભાગરૂપે ભુજ મધ્યે પણ, કચ્છની અંદર પણ અલગ અલગ જગ્યાએ મોક ડ્રીલનું આયોજન કરવામાં આવ્યું છે. અગર જો દેશની અંદર યુદ્ધની પરિસ્થિતિનું નિર્માણ થાય તો જેના ભાગરૂપે આપણે સુરક્ષાની દ્રષ્ટિએ અને આમ જનતા પણ એની અંદર જોડાય, આપણે સરકારને, તંત્રને, સુરક્ષા કર્મીઓને આપણે કઈ રીતે એની સાથે સહયોગ કરી શકીએ. આમ નાગરિક તરીકે આપણું જે કર્તવ્ય છે અને આપણે પણ આ મોક ડ્રીલના માધ્યમથી વહીવટતંત્ર અને સરકારને પણ જો જરૂર પડે તો કઈ પરિસ્થિતિમાં આપણે બધા એમની સાથે રહીએ, જેનું આયોજન લોકોમાં જાગૃતતા આવે અને જેના ભાગરૂપે આખા આખા ભારતની અંદર જ્યારે આજનું આયોજન કરવામાં આવ્યું છે, જેના ભાગરૂપે કચ્છની અંદર પણ આજે અહીંયા આયોજન કરવામાં આવ્યું હતું. જિલ્લા ભાજપના પ્રમુખ શ્રી અમારા દેવજીભાઈ વરચંદ, જિલ્લા પંચાયતના પ્રમુખ આદરણીય જનકસિંહ જાડેજા, ધારાસભ્ય શ્રી કેશુભાઈ પટેલ, કલેક્ટર સાહેબ પટેલ સાહેબ, ડીડીઓ સાહેબ, એસપી સાહેબ અને બધા જ અલગ અલગ જે આપણી સરકારના ડિપાર્ટમેન્ટો છે, ડિપાર્ટમેન્ટના બધા જ વિભાગના લોકો, સંસ્થાઓ અને સામાન્ય લોકો બધા આજે આમ જનતા પણ જોડાઈ કરીને આજે અહીંયા બધા સહયોગ આપ્યો હતો.
નમસ્કાર મિત્રો, KUTCH KANOON CRIME NEWS ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, અત્યારે મારી પાછળનો દ્રશ્ય છે જ્યાં મોક ડ્રીલ યોજવામાં આવી રહ્યું છે. મિત્રો, મોક ડ્રીલ એટલા માટે યોજવામાં આવે છે કે હાલ લઈને જે અત્યારે પાકિસ્તાનને જડબાતોડ જવાબ દેવામાં આવી રહ્યો છે, એ જવાબના અગર ફરતા વાળમાં, રિટર્ન વાળમાં અગર પાકિસ્તાન દ્વારા નાપાક હરકત કરવામાં આવે અગર ભારત ઉપર, તો કચ્છ, ગુજરાત રાજ્યના કચ્છ જિલ્લામાં ખાસ કરીને વાત કરવામાં આવે તો કચ્છ જિલ્લામાં, કચ્છ જિલ્લાની અંદર જો વાત કરવામાં આવે તો આંતરરાષ્ટ્રીય સીમા અને જમીન માર્ગે જોડાયેલો જિલ્લો જે પાકિસ્તાનથી જમીન માર્ગે જોડાયેલો છે, ત્યાં અગર ભારત પાકિસ્તાન દ્વારા ભારત ઉપર નાપાક હરકત કરવામાં આવે તો સામાન્ય લોકોને ઈજા ન થાય, જેમ બને તેમ ઓછું નુકસાન થાય અને લોકો એકબીજાને કઈ રીતના મદદરૂપ થઈ શકે એના માટે એક ટ્રેનિંગ આપવામાં આવે છે. ખાસ કરીને મોક ડ્રીલનું આયોજન એટલા માટે કરવામાં આવે છે મિત્રો, અહીં કચ્છ જિલ્લાના, પશ્ચિમ કચ્છના લોકો અને તંત્ર દ્વારા ખાસ કરીને સારી એવી કામગીરી, જેને કહીએ કે યુદ્ધ પહેલાની, અગર યુદ્ધ થાય તો એના પહેલાની આગોતરી તૈયારી રૂપે આ આયોજન કરવામાં આવ્યું છે અને લોકોને જાગૃત કરવામાં આવી રહ્યું છે.
ડ્રીલ કરવાનો હેતુ એટલો જ છે. આ બધી ડ્રીલોથી આપણી જે પૂર્વ તૈયારી કહેવાય છે, કોઈ પણ પરિસ્થિતિ છે
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસમાં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં વીસ હજારથી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો double nine zero nine six zero two nine two eight. Address નોંધી લેશો: ટીના હાઉસ, ડોક્ટર ભાનજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. ભુજમાં આવી ગયું છે તમારી ખુશીઓમાં ચાર ચાંદ લગાવવા ગાઉન હાઉસ પ્રીવેડિંગ સ્પેશિયલ. ખુશીઓની ખાસ પળોને બનાવો વધુ યાદગાર અને શાનદાર ગાઉન હાઉસ સાથે. અમે લઈ આવ્યા છીએ તમારા માટે ખાસ ભાડે મળતા બ્રાઇડલ અને ફેશનલ વસ્ત્રોનું શાનદાર કલેક્શન.
અમે આપીએ છીએ bridal gown, bridal choli, crop top, maternity gown, tail gown, pre wedding photoshoot, લગ્ન પ્રસંગો, પાર્ટી ફંક્શન્સ કે બર્થડે જેવા ખાસ અવસરો માટે અહીંથી ભાડે મેળવો અવનવી ડિઝાઇન અને ટ્રેન્ડી વસ્ત્રો, જે આપનું વ્યક્તિત્વ સુંદર રીતે ઉજાગર કરશે અને તમારી ખુશીમાં ચાર ચાંદ લગાવી દેશે. અમે ગુણવત્તા અને નવીનતાને મહત્વ આપીએ છીએ. દરેક ડ્રેસ સ્ટાઇલિશ છે અને દરેક અવસરને અનુકૂળ, એટલે તમારી ખાસ પળોમાં કોમ્પ્રોમાઇઝ નહીં. પસંદ કરો ફક્ત અને ફક્ત ગાઉન હાઉસ. અમારું સરનામું નોંધી લેશો: mid town mall, shop number એકસો દસ, પહેલે માળે, કોમર્સ કોલેજ સામે, શિવકૃપાનગર, ભુજ, કચ્છ. એક વખત અવશ્ય મુલાકાત લેજો. તમારા સપનાના ડ્રેસ માટે આજે જ સંપર્ક કરો. Contact number six three five eight zero nine zero eight one zero, nine seven one two three three seven nine four two. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, nine two two one eight seven zero seven one three, zero double two double six seven four seven six two five. Maruti Jogade, double nine three zero eight six four zero nine five. Website W W W dot the Bombay steel dot com. અમારું સરનામું નોંધી લેશો: Bombay steel, shop number sixteen eighteen, Godiji building, Tamba Kata, Payghuni, Kalbadevi road, Mumbai four double zero double zero three, Maharashtra.
શ્રી પ્રથમ સારીઝ એન્ડ લેંગા ડિપાર્ટમેન્ટ, ડિઝાઇનર સ્ટુડિયો. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ સારીઝ એન્ડ લેંગા ડિપાર્ટમેન્ટ એક્સક્લુઝિવ શોરૂમ. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ, હરિરામ મેન્શન, બેંક ઓફ મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, mobile number nine seven six nine seven eight one nine three zero, nine zero eight two four three eight five eight six. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.